નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે જાહેર કરી દીધું, આખા ગુજરાતમાં હવે એક સરખો કાયદો. સૌથી મોટા આજના સમાચાર ફટાફટ જાણી લેજો. 500 રૂપિયાની નોટ બંધ, ફરીવાર મોટા સમાચાર જાણી લેજો. હવે ટોલ નાકા નવી પોલિસી, વાહન ચાલકો માટે ગુડ ન્યૂઝ, મોટા સમાચાર. વાવણી પહેલા ખેડૂતોને 4000 રૂપિયા ખુશ ખબર આવી, જાણી લેજો. તો આ તરફ ચાંદીના ભાવ રેકોર્ડ બ્રેક, જોઈ લેજો. મોટી જાહેરાત, મોટા સમાચાર. તો ચોમાસું ફરીથી સક્રિય થશે, નવી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ તમામમાં એક સરખો કાયદો થશે વગેરે આજના સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આખા ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલે એક સરખો કાયદો, યુનિફોર્મ નામકરણ લાવી દીધું, આપણે જાણીશું. સાથે 500 રૂપિયાની નોટબંધીને લઈને મોટા સમાચાર પણ જાણીશું. પણ એના પહેલાં ચોમાસું સક્રિય થવાને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ચોમાસું ક્યારથી આવશે? હવામાન વિભાગે મોટી માહિતી આપી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને તરફ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પરિણામે 11 જૂનથી ચોમાસું ફરીથી સક્રિય થવાનું છે અને ધીમે ધીમે મહારાષ્ટ્રથી આગળ વધશે. અને આ દરમિયાન મહારાષ્ટ્રનો ભાગ, જેમાં ખાસ કરીને મુંબઈમાં ભારે વરસાદ પડવાનો છે. 11 તારીખથી ફરીથી ચોમાસું સક્રિય થવાનું છે અને 12 જૂને ઓડિશાના દરિયાકાંઠે એક સિસ્ટમ ફરીવાર બનશે ઓડિશાના દરિયાકાંઠે, અને જેથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે. આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધતા મહારાષ્ટ્ર સુધી પહોંચશે અને એના પરિણામે મોન્સૂન બ્રેકના કારણે જે ચોમાસું ઊભું રહી ગયું હતું એ ચોમાસું આ સિસ્ટમને કારણે આગળ વધશે. એટલે કે 15 જૂનની આસપાસ ચોમાસું gujarat તરફ આગળ વધવાનું છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ચોમાસું વિધિવત રીતે 15 જૂનની આસપાસ બેસવાનું છે અને 22 જૂન સુધીમાં સમગ્ર gujarat હોય, દક્ષિણ gujarat હોય, સૌરાષ્ટ્ર હોય અને મધ્ય gujarat હોય, ત્યાં સુધી 22 જૂન સુધીમાં ચોમાસું આવરી લેશે. તો ચોમાસું સક્રિય થવાને લઈને હવામાન વિભાગે આ મોટી અપડેટ આપી છે, મોટા સમાચાર. તો મિત્રો, આજના અગત્યના સૌથી મોટા સમાચાર, આખા ગુજરાતમાં હવે એક જ નામકરણ રહેવાનું છે. યુનિફોર્મ નામકરણ gujarat સરકાર દ્વારા જાહેર કરી નાખવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, હવે રાજ્યની અંદર યુનિફોર્મ સિવિલ કોડની જેમ હવે યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડ તમામ જગ્યાએ યુનિફોર્મ નામકરણ રહેવાનું છે. એટલે એક પદ્ધતિ રાખવામાં આવી છે કે હવેથી જન્મ દાખલો હોય, મરણ દાખલો હોય કે પછી આધાર કાર્ડ હોય, બધી જગ્યાએ તમારા નામમાં અટક હવે છેલ્લે જ લખવામાં આવશે. અત્યાર સુધી ખાલી જન્મ દાખલો અને મરણ દાખલાના સમાચાર આવ્યા હતા, પરંતુ હવે આધાર કાર્ડના પણ સમાચાર મિત્રો મળી ગયા છે. આધાર કાર્ડમાં પણ હવે તમારા નામમાં અટક છેલ્લે જ લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમની અંદર પણ એવી જ રીતના નામનું ફોર્મેટ હશે. સૌપ્રથમ નામ હશે, પછી પિતાનું નામ હશે અને છેલ્લે જ અટક લખવામાં આવશે. રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે કે જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડ બધી જગ્યાએ હવે અટક છેલ્લે જ લખવામાં આવશે. આખા ગુજરાતમાં રહેવાનું છે. એવી જ રીતના બીજી મોટી જાહેરાત શિક્ષણ વિભાગે પણ મિત્રો કરી નાખી છે. શિક્ષણ વિભાગે પણ એક પરિપત્ર જાહેર કરી નાખ્યો છે, જેમાં લખ્યું છે કે વિદ્યાર્થીઓના આધાર કાર્ડ, અપાર આઈડી અને લિવિંગ સર્ટિફિકેટની અંદર પણ એક સરખા નામ હોવા જોઈએ. હવે આગળ જોયું કે આધાર કાર્ડની અંદર હવે છેલ્લે અટક લખાય, તો આધાર કાર્ડની અંદરથી જ માહિતી અપાર આઈડીમાં તમારે નાખવાની હોય છે. એટલે વિદ્યાર્થીઓના આધાર કાર્ડમાં જે નામ હોય એ જ અપાર આઈડીમાં પણ લખાઈને આવશે, એટલે અપાર આઈડીમાં પણ અટક છેલ્લે જ લખાઈને આવશે. અને જો અપાર આઈડીમાં છેલ્લે લખાઈને આવશે તો વિદ્યાર્થીઓનું લિવિંગ સર્ટિફિકેટની અંદર પણ અટક છેલ્લે જ લખાઈને આવશે. એટલે શિક્ષણ વિભાગે પણ પરિપત્ર બહાર પાડી દીધું છે કે હવેથી જૂન મહિનાથી સ્કૂલોની અંદર લિવિંગ સર્ટિફિકેટની અંદર અટક છેલ્લે જ લખાઈને આવશે. દરેક માતા પિતાનું નામ હોય તો માતા પિતાના નામની અટક પણ છેલ્લે જ લખાઈને આવશે. તો આ નવો ફેરફાર ગુજરાતમાં તમામ જગ્યાએ હવે ધીમે ધીમે થવાનો છે. પહેલાં જન્મ દાખલો અને મરણ દાખલામાં થયો, ત્યાર પછી આધાર કાર્ડમાં, હવે વિદ્યાર્થીઓના લિવિંગ સર્ટિફિકેટની અંદર પણ અટક છેલ્લે જ લખાઈને આવશે. આખા ગુજરાતની અંદર આ નવો કાયદો લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, આ મોટા સમાચાર હતા. મિત્રો, ત્યાર પછીના સમાચાર, અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો 500 રૂપિયાની નોટ બંધને લઈને સૌથી મોટા સમાચાર છે. 500 રૂપિયાની નોટ પણ ધીમે ધીમે ગાયબ થઈ જશે. મોટા સમાચાર મળ્યા હતા. ઘણા લોકોએ કીધું કે આ સમાચાર ફેક છે. સરકારે પણ કીધું કે અમે આવી કોઈ જાહેરાત કરી નથી. જોકે વાત બિલકુલ સાચી છે, સરકારે આવી કોઈ જાહેરાત કરી નથી. એવી જ રીતના 2000ની નોટ હતી, 2000ની નોટ પણ આપણા દેશમાંથી ગાયબ થઈ ગઈ, ત્યારે પણ સરકારે આવી કોઈ જાહેરાત કરી નહોતી. તેમ છતાં 2000ની નોટ ગાયબ થઈ ગઈ, કોઈને ખબર પણ ન પડી. એવી જ રીતના 500 રૂપિયાની નોટ પણ ગાયબ થઈ જશે, કોઈને ખબર પડશે નહીં. આ મોટા સમાચાર અમે નથી કહેતા, પરંતુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી આ જાહેરાત કરી છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ દેશમ પાર્ટી એના વડા છે ચંદ્રબાબુ નાયડુ, એણે સરકારને વિનંતી કરી છે, સરકારને માંગ કરી છે કે 500 રૂપિયાની નોટ બંધ કરવામાં આવે. એટલે સરકાર તરફથી આવી કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ સરકારને માંગ કરી છે કે 500 રૂપિયાની નોટ બંધ કરવામાં આવે. દિવસે ને દિવસે ફ્રોડ વધી રહ્યા છે. કાળા નાણાંને કાઢવા માટે 500 રૂપિયા જેવી મોટી નોટોને બંધ કરવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ માંગ ઉઠાવી છે. અત્યારે તો ખાલી અમે એટલું જ કહેશું કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ માંગ કરી છે, જો આ સરકાર આ માંગને સ્વીકારશે તો જ 500 રૂપિયાની નોટ પાછી ધકેલાશે, નહીં તો આવી કોઈ સરકારે જાહેરાત કરી નથી. તો તમામ લોકોને આપણે જણાવી દીધું છે ચોખ્ખી ભાષામાં કે સરકારની કોઈ જાહેરાત નથી, પરંતુ માંગ કરવામાં આવી છે. તો આગળ શું થાય કંઈ કહી શકાય નહીં. ત્યાર પછીના મિત્રો અગત્યના સૌથી મોટા સમાચાર મળ્યા છે. લોન ધારકો મોટી રાહત મળવાની છે. જે ઘર માટે લોન લઈ રહ્યા હતા એના માટે આ સૌથી મોટી ગુડ ન્યૂઝ, સૌથી મોટા રાહતના સમાચાર મળ્યા છે. તો હોમ લોન લેનારા લોકો માટે મોટી રાહતના સમાચાર છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જૂન 2025 રેપો રેટમાં 0.50% ઘટાડો કરી નાખવામાં આવ્યો છે. તેથી હવે રેપો રેટ ઘટીને 5.50% થઈ ગયો છે અને આની સીધી અસર લોન હપ્તા જે લોકો ભરે છે એમના ઉપર પડવાની છે. લોન હપ્તાના જે વ્યાજ હોય એના ઉપર આ મોટી અસર પડશે. એટલે કે જો તમારે મકાનની 30 લાખ રૂપિયાની લોન 20 વર્ષ માટે લીધી છે તો તમને 1000 રૂપિયા ઓછો હપ્તો હવેથી આવશે. એટલે અંદાજિત લગભગ 1.5 લાખથી 2 લાખ રૂપિયાનો તમને ફાયદો થવાનો છે. લોન ધારકો જે હોમ લોન લીધી છે એમના માટે આ સૌથી મોટા રાહતના સમાચાર, 1.5 લાખથી 2 લાખ રૂપિયાનો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો તમારા ઘરે જો એસી હોય તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે સરકારે હવે એસી લિમિટને લઈને નવો નિયમ જાહેર કરી શકે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. એસી ટેમ્પરેચર લિમિટ અંગે ટૂંક સમયમાં નવા નિયમો જાહેર થવાના છે. જ્યાં મિત્રો, આપણા કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે મંગળવારે આ જાહેરાત કરી છે. મનોહરલાલ ખટ્ટરના મતે એસીનું ટેમ્પરેચર 20 અંશથી ઓછું અને 28 અંશથી વધુ નક્કી કરી શકાતું નથી. એટલે 20 અંશથી ઓછું તમારે ટેમ્પરેચર લઈ જવાનું નથી અને 28 અંશથી વધુ તમારે ટેમ્પરેચર કરવાનું નથી. આ માનાંક નક્કી કરવામાં આવ્યો છે કે 20 અંશથી લઈને 28 અંશ સુધી જ તમારે એસી ચલાવવાનું રહેશે. આ એસીને લઈને સૌથી મોટા સમાચાર છે. શા માટે આવો નિર્ણય જાહેર કર્યો મિત્રો, જણાવી દઉં તો ઉર્જા સુરક્ષા તરફ આ મોટું પગલું ભરવામાં આવ્યું છે. આપણે ઉર્જાને સુરક્ષિત રાખવા માટે જે લોકો વીજળીનો વેડફાટ કરે છે એને ધ્યાને રાખીને આ લિમિટ નક્કી કરવામાં આવી છે. તો એસીને લઈને આ નવી લિમિટ કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર. તો મિત્રો, ચાંદીના રેકોર્ડ બ્રેક ભાવ, એક્સપર્ટના મત અનુસાર ચાંદીના ભાવમાં વધુ વધારો થઈ શકે છે. ચાંદીના ભાવ 1,25,000 રૂપિયાથી વધીને હજી પણ 1,30,000 રૂપિયા થઈ શકે છે. સૌથી મોટા સમાચાર, દિવાળી સુધીમાં ચાંદીના ભાવ રેકોર્ડ બ્રેક ઉપર જવાના છે અને આની પાછળનું કારણ એવું કીધું છે કે વૈશ્વિક બજારમાં ટેકનિકલ બ્રેકઆઉટ સર્જાય છે, જેને લીધે ચાંદીના ભાવ હજી પણ વધવાના છે. દિવાળી સુધીમાં 1,30,000 રૂપિયા સુધી થઈ જવાના છે. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદી $37 પ્રતિ ઓંસના સ્તરે પહોંચી ગઈ છે અને આ એક મહત્વપૂર્ણ સિદ્ધિ જોવામાં આવી છે. આ સાથે અમેરિકા અને ચીન વચ્ચેના વેપારમાં જે તણાવનો ઘટાડો થયો છે એને લઈને પણ ચાંદીના ભાવ વધ્યા છે. તો ચાંદીના ભાવ હજી પણ વધશે. આજના સૌથી અગત્યના સમાચાર, દિવાળી સુધીમાં ભાવ હજી પણ વધવાના રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવી ટોલ નીતિ જાહેર થવાની છે. વાહન ચાલકો માટે ગુડ ન્યૂઝ. દેશમાં ટૂંક સમયમાં એક નવી ટોલ પોલિસી અમલમાં આવશે. આ પોલિસી અંતર્ગત એક્સપ્રેસવે અને નેશનલ હાઈવે ઉપર જેટલું વાહન ચાલશે એટલો જ ટોલ કાપવામાં આવશે. એટલે વાહન ચાલકોએ જેટલી મુસાફરી એક્સપ્રેસવે ઉપર અથવા તો હાઈવે ઉપર કરી હશે એટલો જ ટોલ એની પાસેથી લેવામાં આવશે. હવે કિલોમીટર દીઠ ટોલ ટેક્સ વસૂલવા માટે નવી ટોલ પોલિસી અમલમાં આવશે અને આ માટે આખું જીપીએસ દ્વારા, સેટેલાઇટ દ્વારા તમારા વાહનનું ટ્રેકિંગ કરવામાં આવશે કે તમારું વાહન હાઈવે ઉપર કેટલું ચાલ્યું છે એની ગણતરી કરવામાં આવશે, કિલોમીટરની ગણતરી થશે અને એટલો જ ટેક્સ હવેથી તમારી પાસેથી કાપવામાં આવશે. આખા હાઈવેનો ટેક્સ હવેથી કાપવામાં આવશે નહીં. તો આ સૌથી મોટા સમાચાર છે. હવે દરેક ટોલ બૂથ ઉપર લાગેલા ફાસ્ટેગ અને કેમેરામાં નંબર પ્લેટને ચેક કરવામાં આવશે. વાહન ક્યાં કેટલા કિલોમીટર ચાલ્યું છે એની તપાસ કરવામાં આવશે ને એટલો જ ટોલ કાપવામાં આવશે. આ ટોલ તમારા બેંક અકાઉન્ટમાંથી સીધો જ કાપવામાં આવશે. તો નવી ટોલ નીતિ આવવાની છે. વાહન ચાલકો માટે મોટા ગુડ ન્યૂઝ સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને વાવણી પહેલાં 4000 રૂપિયા મોટી ખુશખબર. બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુઠ્ઠા વાવેતર વિસ્તાર માટે 2000 રૂપિયાની મર્યાદામાં શાકભાજીના પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કિટ્સ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે જામનગરના જે અનુસૂચિત જાતિના ખેડૂતો છે એને 2000 રૂપિયાની મર્યાદામાં ઇનપુટ કિટ્સનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુઠ્ઠા સુધી આપવામાં આવશે. એટલે 10 ગુઠ્ઠા હોય તો 2000 રૂપિયા સુધીની મર્યાદામાં કીટ મળશે. જો તમારી પાસે 20 ગુઠ્ઠા હોય તો 4000 રૂપિયા સુધી તમને મળવા પાત્ર રહેશે. તો 20 ગુઠ્ઠા સુધી તમે વાવેતર કરશો તો 4000 રૂપિયા સુધીની કીટનું વિતરણ તમને મળવા પાત્ર રહેશે. તો વાવણી પહેલાં ખેડૂતોને કીટનું વિતરણ કરવામાં આવશે. 4000 રૂપિયા સુધીની કીટ ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, પીએમ કિસાનનો હપ્તો ખેડૂતોને મળશે નહીં. જો મિત્રો ખેડૂતો તમારે હપ્તો જોતો હોય તો કેવાયસી સૌપ્રથમ કરવાની છે. કેવાયસી પૂર્ણ કરવાની સાથે બેંક ખાતાને તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવાનું છે. જો તમે તમારા બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરાવ્યું નથી તો તમારો 20મો હપ્તો અટકી શકે એમ છે. અને જો તમારા જમીન રેકોર્ડના દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય અને તમે ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તો પણ હપ્તો તમારો અટકી શકે છે. અરજી કરવામાં તમે પીએમ કિસાનની અરજી કરો છો ત્યારે કોઈ ભૂલ કરી હોય, ઉદાહરણ તરીકે જો તમે નામ, જન્મ તારીખ કે લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમારા ખાતામાં પૈસા આવશે નહીં. તો તમામ ભૂલો સુધારજો તો જ તમારા ખાતામાં 20મો હપ્તો આવશે. ત્યાર પછીના મિત્રો વાલીઓ માટે અગત્યના સમાચાર આવી ગયા છે. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને ધ્યાને લેતા રાજ્ય સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે એમણે પોલીસના કર્મચારીને સાથે રાખવાના નિયમનું પાલન કરવું પડશે. જો કોઈ પણ શાળા હવે પ્રવાસનું આયોજન કરે છે તો પ્રવાસની અંદર બે ગણવેશધારી પોલીસ કર્મીઓને પણ લઈ જવા પડશે. તમામ શાળાઓને આ ફરજિયાત કહેવામાં આવ્યું છે કે કોઈ પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તો પોલીસ સ્ટેશનને જાણ કરવાની છે અને ત્યાંથી બે પોલીસ કર્મચારીને એમણે પ્રવાસમાં લઈ જવા પડશે. તો બાળકોની સુરક્ષાને ધ્યાને રાખીને આ સૌથી મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર 13,500 રૂપિયાની જાહેરાત કરી નાખી છે. gujarat સરકારે રત્ન કલાકારો માટે એક પેકેજ જાહેર કર્યું છે, જેની અંદર કારીગરના સંતાનની એક વર્ષ સુધીની ફી એટલે કે વધુમાં વધુ 13,500 રૂપિયા સુધીની રકમ સરકાર દ્વારા માફ કરી દેવામાં આવશે. સાથે સાથે વીજ ડ્યુટીમાં એક વર્ષની રાહત પણ મળશે અને રત્ન કલાકારોએ જો 5 લાખ સુધીની લોન લીધી હોય તે લોન ઉપર 9 ટકાની 3 વર્ષ સુધીની વ્યાજ સહાય પણ આપવામાં આવશે. તો રત્ન કલાકારો માટે નવું પેકેજ જાહેર કર્યું છે, પરંતુ આ લાભ કેવા કારીગરોને મળશે જણાવી દઉં. એવા કારીગરને લાભ મળશે કે જેમણે 31 માર્ચ 2024થી કોઈ પણ કામ મળ્યું નથી, એવા કારીગરને આ પેકેજનો લાભ મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નબળા વર્ગો માટે પણ રાજ્ય સરકાર દ્વારા એક મોટો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat સરકારે હવે રાજ્ય સરકારમાં કાનૂની સહાય મેળવવા માટે વાર્ષિક આવક મર્યાદા વધારીને 1 લાખ રૂપિયા કરી હતી, એને પણ હવે વધારીને 3 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે હવે જેની આવક 3 લાખ રૂપિયા સુધીની હોય એ તમામ લોકોને નબળા વર્ગની અંદર આવરી લેવામાં આવશે, જેથી આવા લોકો સરકારની કોઈ પણ યોજના હોય, પોતાના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આ તમામમાં લાભ મેળવી શકે. એ માટે હવે આવક મર્યાદા વધારી દીધી છે. નબળા વર્ગોને આ સૌથી મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.